અફઘાનિસ્તાનમાં 2 અઠવાડિયાથી ભારે વરસાદને કારણે 315થી વધુ લોકોના મોત નીપજ્યા છે. તો તાલિબાન અધિકારીનું કહેવું છે કે મૃતકોની સંખ્યા હજુ વધી શકે છે. તો એક મીડિયા રિપોર્ટ્સ અનુસાર વર્લ્ડ ફૂડ પ્રોગ્રામે બદખ્શાન, ગોર, બગલાન અને હેરાતમાં સૌથી વધુ નુકસાન થયું હોવાનું જણાવ્યું હતું. સૂત્રોના જણાવ્યા અનુસાર ભારે વરસાદના કારણે 1600 લોકો ઇજાગ્રસ્ત થયા છે અને 2000થી વધુ ઘર ધરાશાયી થવા પામ્યા છે. તો ડબ્લ્યુએફપીએ સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું હતું કે અચાનક પૂરે અફઘાનિસ્તાનમાં તબાહી મચાવી હતી. તો સૌથી વધુ મોત બગલાનમાં થયા છે. બગલાનમાં 100થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. તો અધિકારીઓનું કહેવું છે કે બગલાન તરફ જતો રસ્તો ધોવાઈ ગયો છે, જેના કારણે ત્યાં રાહત આપવામાં વિલંબ થઈ રહ્યો છે અને લોકોને ત્યાંથી બહાર કાઢવા માટે સેના પણ મોકલવામાં આવી હોવાનું જણાવાયું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.